બધું મૂકો સાઈડમાં અને ફોકસ વધારો. રોજનું બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક, અઢાર કલાકનું રીડિંગ કરી નાખો અને કરવું જ જોઈએ. એમાં તમે કોઈના ઉપર ઉપકાર નથી કરતા. તમારે તમારી જિંદગી બનાવવી છે. ઈશ્વરે તમને અવસર આપ્યો છે, આ અવસરનો લાભ લેવો ન લેવો એ તમારા હાથમાં છે. તો હું કહું છું લાભ લઈ લેવાય. અવસર મળ્યો છે, રનિંગ પાસ થઈ ગયા છે, અથવા તો જેને એવું ડાઉટ નથી કે હું રનિંગમાં મને કંઈ તકલીફ નથી, થઈ જાય, તો ખેંચો ભાઈ. હવે બે ત્રણ મહિના તમારે સાચવવાના છે. ચોથા મહિનાની આસપાસ તમારી કદાચ પરીક્ષા હોઈ શકે છે. તો બીજો મહિનો, ત્રીજો મહિનો, બે મહિના ખેંચી લો, ત્યાં તો પરીક્ષાની તારીખ આવી જાય, બરાબર? એટલે ખેંચો. એક એક વિષય નથી આવડતું હજી પાયાથી શીખવાની કોશિશ કરો, સમજાઈ જશે. હાવ મૂકી દેશો તો પરીક્ષા હાથમાંથી વહી જાય, પણ કવર કરશો તો ઘણું બધું કવર થઈ જશે. રેડી? તો ભણો, ભણવાની મજા લ્યો. તમને મજા આવે તો તમે તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.